સમાચાર આવી ગયા છે, મોટા સમાચાર.
સમાચાર કિશન, મોટા સમાચાર.
બઝર વાગતાની સાથે આ સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મતદાન બાદ સૌથી મોટા સમાચાર. 26 લોકસભામાંથી 25 બેઠકો પર મતદાન બાદ સૌથી મોટા સમાચાર. ભાજપના આંતરિક સૂત્રોનો સૌથી મોટો દાવો, 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે તેવો દાવો. એક બેઠક બિનહરીફ.
જય જય શ્રી રામ.
મોટા ભાગની બેઠકો મોટી લીડથી જીતવાનો દાવો. માત્ર ગણતરીની બેઠકોમાં જ હશે સામાન્ય સરસાઈ.
પરંતુ શૈલેષભાઈ,
ખુશી તો હોગી શૈલેષભાઈ આ સમાચારો બાદ.
5 લાખ લીડનો દાવો હતો, દિલ ઉપર હાથ રાખીને કેજો, હવે 5 લાખ આવે?
હા, અમે ભારતીય જનતા પાર્ટી પ્રદેશે નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટી 5
નહીં નહીં, મને આ નામાં જવાબ દો.
5 લાખ, 5 લાખ શૈલેષભાઈ
લાખની લીડથી જીતે, દરેક ચૂંટણી 5 લાખની મતદાનથી
હવે આવશે, હવે આવશે.
આવશે દાવો.
જીતે એવો અમે દાવો પણ કર્યો હતો.
હા.
ને અમુક સીટ જે છે ને એ 7 લાખ અને 8 લાખની લીડથી પણ જીતવાના છીએ.
અમુક નહીં, છવ્વીસે છવ્વીસ 5 લાખ જીતાશે.
પરંતુ કોંગ્રેસની કેટલી જગ્યાએ ડિપોઝિટ જાય છે એ હવે કિશનભાઈ જોવાનું રહ્યું.
કિશનભાઈ, કિશનભાઈ, એક મિનિટ.
મારે તો મુકેશભાઈને પૂછવું છે કે 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવે છે તો તમારી ડિપોઝિટ કઈ કઈ જગ્યાએ જાય છે એ પણ અમને કહી દો.
હવે.